શ્રી રઘુવંશી યુવા શક્તિ સંઘ કચ્છ દ્વારા શ્રી વીર રાણા જસરાજજીના 967માં શૌર્ય દિન નિમિત્તે ભવ્ય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. 22 જાન્યુઆરી 2025ના સવારે 9થી સાંજે 6 કલાક સુધી જીવન જ્યોત બ્લડ બેંક, હોસ્પિટલ રોડ, ભુજ, કચ્છ ખાતે આયોજન કરવામાં આવેલ છે. જેમાં શ્રી રઘુવંશી યુવા શક્તિ સંઘ કચ્છ પ્રદેશ પ્રમુખ વિરેન ઠક્કર રઘુવંશી, ઉપપ્રમુખ શ્રી રાજેશભાઈ રઘુવંશી, ઉપપ્રમુખ શ્રી ચિરાગભાઈ રઘુવંશી, શિવમભાઈ રઘુવંશી તેમજ રિતિક રઘુવંશી, હિરેન રઘુવંશી, મંત્રી શ્રી વંશરાજભાઈ રઘુવંશી તેમજ ચેરમેન શ્રી વિપુલભાઈ રઘુવંશી અને શ્રી રઘુવંશી મહિલા શક્તિ સંઘ કચ્છ પ્રમુખ શ્રી શિલ્પાબેન રઘુવંશી, શ્રી રઘુવંશી સેવા ફાઉન્ડેશન ટ્રસ્ટી શ્રી જયેશભાઈ ઠક્કર તેમજ શ્રી સુખપર લોહાણા મહાજન પ્રમુખ શ્રી અશોકભાઈ રાણા, શ્રી નલિયા લોહાણા મહાજન પ્રમુખ શ્રી તુષારભાઈ રઘુવંશી તેમજ સામાજિક અગ્રણી બહેનો કલ્પનાબેન ચોથાણી, દક્ષાબેન ચંદે, ડિમ્પલબેન કોટક ઉપસ્થિત રહ્યા હતા.
જય જલારામ, જય રઘુવંશ, જય વીર રાજા જસરાજજી. આજે શ્રી વીર રાજા જસરાજજીનો આજે શૌર્ય દિવસ નિમિત્તે શ્રી રઘુવંશી યુવા એન્ડ મહિલા શક્તિ સંઘ કચ્છ દ્વારા આજે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેનામાં રઘુવંશી સમાજના અગ્રણીઓ તેમજ બહેનો તેમજ સનાતન હિન્દુ ધર્મના યુવાઓ પણ હિન્દુ હૃદય સમ્રાટ એવા ભારતના વીર રાજા જસરાજજીની આજે 967મી શૌર્ય દિવસ નિમિત્તે મહારક્તદાનનું આયોજન કરવામાં આવેલ છે, જેનામાં શ્રી રઘુવંશી યુવા એન્ડ મહિલા શક્તિ સંઘ તેમજ અલગ અલગ રક્ત સમિતિઓ જે ભુજમાં જ્યારે જ્યારે બ્લડ બેંક તેમજ જીકે જનરલ હોસ્પિટલ મધ્યે જ્યારે રક્તની જરૂરત પડતી હોય ત્યારે અલગ અલગ સમિતિઓ દ્વારા આવા બધા કેમ્પોનું આયોજન કરવામાં આવતો હોય છે. આજે તો ખાસ દિવસ એટલે કે 967મી શૌર્ય દિવસ નિમિત્તે શ્રી રઘુવંશી યુવા શક્તિ સંઘ દ્વારા આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં યુવાઓ તેમજ યુવતીઓ બહોળી સંખ્યામાં રક્તદાન સાંજે 6 વાગ્યા સુધી ચાલુ રહેશે. તો આ સોશિયલ મીડિયાના માધ્યમથી સનાતન હિન્દુ ધર્મના યુવાઓ તેમજ યુવતીઓ અને રઘુવંશી સમાજના યુવાઓ તેમજ યુવતીઓને હું વિનંતી કરી રહ્યો છું અને અપીલ કરી રહ્યો છું કે જેટલાથી વધારેમાં વધારે રક્તદાન થાય એટલું વિશેષ સારું. તો આપ સૌને અપીલ કે રક્તદાન અવશ્ય કરશો. તમારા એક રક્તદાનથી કોકનું જીવન બચી શકે છે. એ નેકથી આપ સૌ જરૂર સહભાગી બનશો.
જય જલારામ, જય હિન્દ, જય ભારત, જય રઘુવંશ, જય શ્રી રામ. હું શિલ્પા કોટક, શ્રી રઘુવંશી યુવા મહિલા શક્તિ સંઘ કચ્છ જિલ્લા પ્રેસિડેન્ટ. આજે અમે અમારા જસરાજ દાદાની 967મી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે. અમે હર વખતે કરતા જ હોઈએ છીએ, પણ આજે એના માટે ખાસ દિવસ છે. લગભગ અમારા મહિનામાં એવા પ્રોજેક્ટ હોય જ છે આરવાયએસ. ક્યારે પણ કચ્છમાં જરૂરત પડે બ્લડની તો લોકો બધા યાદ કરતા જ હોય છે. તો અમે લોકોને એ અપીલ કરીએ છીએ કે અમે બધાને મદદરૂપ થવા માટે યુવા પેઢીને કે બ્લડ ડોનેશન માટે, કે બ્લડ એટલે શું, કે લોહી, કે ક્યારે પણ ઇમરજન્સીમાં ક્યારે કોઈને જરૂર પડે તો સતત અમારા ભાઈઓને, સનાતની ભાઈઓ છે કે અમારા વિરેનભાઈ છે કે અમારા રઘુવંશી યુવા શક્તિ સંઘનો કોન્ટેક્ટ કરતા હોય છે. તો અમે સોશિયલ મીડિયા દ્વારા અમે મેસેજ બનાવીને મૂકતા હોઈએ છીએ, તો 10 જ મિનિટમાં અમે લોકો ઇમરજન્સી જે દર્દી હોય છે એને અમે પહોંચાડી શકતા હોઈએ છીએ. તો એ ક્યારે શક્ય થાય છે કે જ્યારે અમે લોકો આવા કેમ્પ કરીએ છીએ, અમારી સાથે સાથે અમારા સંગઠનના ભાઈઓ અને બહેનો એ પણ હાજર રહે છે. તો આજે બહોળી સંખ્યામાં લગભગ 100 જેવા એમાં યુવા અને યુવતીઓ બંને જણા બ્લડ ડોનેટ કરશે, જેથી અમે લોકો બ્લડ અહીંયા ભેગું થશે. અને બધાને એ જ રિક્વેસ્ટ કરીએ છીએ અને બધા જે આવ્યા છે એમનો બી આભાર માનીએ છીએ અને મીડિયાનો પણ આભાર માનીએ છીએ કે મીડિયા છે ત્યારે આ બધું પોસિબલ થયા છે, અમારા પ્રોજેક્ટ આ તે બધું જ. તો મીડિયા ભાઈઓનો બી આભાર, જીવનજ્યોત બ્લડ બેંકનો બી આભાર, અગ્રણી લોકો આવ્યો છે એમનો બી આભાર. અને સોશિયલ મીડિયા દ્વારા અમે ખાસ એટલું કરશું કે આ જે બ્લડ ડોનેટ છે એના માટે યુવા યુવતીઓએ પ્રેઝન્ટ થઈ અને હજી વધુને વધુ બ્લડ થાય કે જેનાથી આપણે લોકોનો જીવ બચાવી શકીએ. ક્યારે ઇમરજન્સીમાં શું જરૂર પડતી હોય છે એ ખબર નથી હોતી, પણ અમે લોકો તો લાઈવ જોયું છે કે દર્દી લોકો તડપતા હોય એક બોટલ માટે પણ. તો આ રક્તદાન મારા મત મુજબ બહુ જ જરૂરી છે, તો બધા સમજે. જય શ્રી રામ. અને બધાને રિક્વેસ્ટ છે કે સાંજે 6 વાગ્યા સુધી ચાલુ હશે અને અત્યારે આજે ના પહોંચી શકો તો નેક્સ્ટ બી અમારા પ્રોજેક્ટ ચાલુ જ હોય છે, તો અવશ્ય અમારો કોન્ટેક્ટ કરશો. અમે રઘુવંશી યુવા મહિલા શક્તિ સંઘ, તો એ અમારું કચ્છ પૂરતું મર્યાદિત નથી, એ અમારું ગુજરાત, સૌરાષ્ટ્ર બધી જગ્યાએ છે. તો અમારા લોકોની પ્રવૃત્તિ એ છે કે જે શિક્ષણ માટે શિષ્યવૃત્તિની જરૂર પડતી હોય યુવા પેઢી માટે કે જેને, તો અમે લોકો એ પ્રવૃત્તિ કરીએ છીએ. સાથે સાથે ગાયો માટે કરીએ છીએ કે ગૌદાનની કે ક્યારે પણ ચારાની કે કાંઈ બી જરૂર હોય તો એના માટે બી અમારી પ્રવૃત્તિઓ છે. અને બ્લડનું તો ખાસ છે જ. તો હું મારા રઘુવંશી યુવા શક્તિ મહિલા શક્તિ સંઘની વાત કરું ને, દર અમે એક જલારામ બાપાના ભંડારા તરીકે દર ગુરુવારે અમારું ગરીબોને, એટલે અમે લોકો ખીચડી છે, કઢી છે, એ બધી પ્રવૃત્તિ ચાલુ છે. એના માટે કાંઈ બોલવાનું ભાઈ આવતું નથી, પણ જસ્ટ એમ જ કે બીજી વિન્ટર અકોર્ડિંગ કે જ્યારે સિઝન અકોર્ડિંગ જે જે જરૂરિયાત હોય છે ત્યારે ત્યારે અમારા ગ્રુપની એવી કોશિશ રહે છે કે લોકો સુધી વિન્ટર અકોર્ડિંગ, જેમ કે ચોમાસું હોય તો તાલપત્રી વિતરણ છે કે શિયાળો હોય તો ધાબળા વિતરણ છે. એટલે જેટલું પોસિબલ થાય એટલી અમારા ગ્રુપની પ્રવૃત્તિઓ કરતા હોય છે ને અમારો ભાવ એક જ છે કે માનવ સેવા એ જ સમાજ સેવા. પછી રઘુવંશી હોય કે સનાતની હોય કે કોઈ બી હોય, પણ અમારો ભાવ એક જ છે કે બધા સાથે મળી અને બધાનું સારું થાય, એટલે અમે લોકો આવી બધી પ્રવૃત્તિને અત્યાર સુધી લગભગ અમે 1500થી ઉપર છોકરાઓ છોકરીઓની, મતલબ યુવા યુવતીઓની ફીસ ભરી હશે અને અમારાથી થાય એટલું અમે કોશિશ કરતા રહીએ છીએ.